આજે મારા ઘરે અમીત રાણા સાહેબ ખરેખર ઘણા સમયથી મારે મુલાકાત કરવાની હતી, પણ એ લોકો મારા ઘરે રૂબરૂ મુલાકાત મને પુષ્કળ આનંદ થયો. કારણ કે એ લોકોનું જે દક્ષિણ ગુજરાતનું જે ગ્રુપ છે એમાં અમે દરરોજ વાંચીએ છીએ, નવી નવી સ્ટોરીઓ સાંભળીએ છીએ, પછી વાંચીએ છીએ, ફોટા જોઈએ છીએ. એના થકી ખરેખર મેં જ નહીં પણ મેં પાછું બીજાને મોકલું. અને ખરેખર હવે અમીત રાણા કોણ છે એ દૂરથી જ નામ સાંભળેલું એટલું જ, પણ આજે મારી જોડે રૂબરૂ મુલાકાત થઈને મને ઘણો આનંદ થયો. અને ખરેખર આવા વ્યક્તિ જોડે મારે જે મુલાકાત કરવાની હતી તે સામે થકી તેઓ મારા ઘરે આવ્યા, મને ઘણો આનંદ થયો, કારણ કે મારે એમને શોધવા ન જવો પડ્યો. આ જે દક્ષિણ ગુજરાતનું જે ગ્રુપ ચલાવે છે અને નવી નવી વેરાયટીઓ જે આપણે કંઈ ડાંગમાં જાણતા જ નહીં હતા એ અત્યારે આ ગ્રુપ થકી જાણવાનું મળે છે. ડાંગની ઘણી વનસ્પતિઓ, ઘણા ખરેખર ધોધ, પછી ઘણા જે ખેડૂતો હતા એકબીજાને ઓળખતા પણ ન હતા, એ આ ગ્રુપ થકી અમને એકબીજાની જોડે મુલાકાત કરી. માટે તમારો હું પુષ્કળ આભાર માનું છું. આ ગ્રુપ થકી ખરેખર અમે જોઈએ છીએ તો લોકોને શીખવાનું મળશે અને આ લોકો નવી પેઢી પણ આગળ જશે તો એ લોકોને ઘણું શીખવાનું મળશે અને જાણવાનું પણ મળશે. અને નવી નવી ખરેખર શું કહેવાય કે ઓળખાણ થશે.